સંત દેખી નમન કરીએ અને ઝપટ નમાવીએ શીશ, પણ એક ગુના તો ક્યાં કરે બાબાજી, લાખો ગુના બક્ષીશ. સાચા સંતના ચરણમાં મારું તમારું માથું પડી જાય અને એ સદગુરુ છે એ આપણા માથા ઉપર જેદી હાથ મૂકી દે ને તેદી હજારો લાખો કરોડો આપણા ગુના હોય, આપણા પાપ હોય, એ સંતના આશીર્વાદથી પાપ છે એ ધોવાઈ જાય છે. એનું કારણ છે કે જુનાગઢના એક મહાન સંતે એવી વાત કરી હતી કે વિધિના લેખમાં કોઈ દી મેખ પડે નહીં, વિધિના લખેલા લેખ હોય એ ભૂહાય નહીં કોઈ દિવસ, એમાં ફેર ન પડે, એણે લખેલું હોય થાય થાય અને થાય. પણ આ દુનિયાની અંદર ત્રણ વ્યક્તિ એવી છે કે એ છે ને એ લેખમાં મેખ મારી શકે છે. એ ત્રણ વ્યક્તિ કઈ, ત્રણ વસ્તુ કઈ? કે એક તો પોતે માણસ છે એ કઠોરમાં કઠોર સાધના કરે તો એ લેખ લેખ છે ને એ લેખને બદલી શકે, વિધિના લેખમાં મેખ મારી શકે એ કઠણ સાધના કરે તો. પણ આજના સમયમાં એ મારા તમારાથી ન થઈ શકે. બીજી વાત એવી આવી કે સાચા સદગુરુનું શરણું લઈ લે અને સદગુરુની સેવા કરે અને સદગુરુનો જો હાથ પડી જાય અને સદગુરુ એમ કહી દે કે બેટા જા, તારું હવે દુનિયાની અંદર નામ થઈ જાય છે, એટલે પછી એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. હો, ઈ સદગુરુ તમને એમ કહી દે કે જા બેટા આજથી તું સુખી, એટલે પછી સુખી જ હોય. કદાચ ગમે એટલું દુઃખ ભાગ્યમાં લખેલું હોય ને, વિધાતાએ લખ્યું હોય તો એ લેખમાં મેખ મારી દે અને એમ કહેવાય છે કે સદગુરુના આશીર્વાદથી એ તમે લીલા લહેર કરતા થઈ જાઓ. પણ સાચા સદગુરુ મળવા એ પણ અત્યારે અઘરું છે. પણ ત્રીજી વાત સરળ અને સાચી વાત છે અને મારા તમારા જીવનમાં કાયમને માટે ઉપયોગી થાય એવી વાત એ સંતે કરી કે ત્રીજી વાત એવી છે કે તમારા ઘરમાં રહેલા તમારા મા બાપની તમે સેવા કરવા માંડો ત્યારે કદાચ તમારી જનેતા હોય કે તમારો બાપ હોય, એના અંદરથી જેદી એમ કહેવાય છે કે આશીર્વાદ નીકળી જાય અને એ એમ કહી દે કે જા બેટા તારું સારું થશે, પછી એ સારું જ થાય. વિધાતાએ ગમે એટલું નબળું લખેલું હોય તો એ લેખ ભૂહાઈ જાય અને પછી મા બાપ કે એમ જ થવા મળે. મા બાપ એક વખત એમ કહી દે, અંદરથી આશીર્વાદ નીકળી જાય કે જા બેટા તારું સારું થશે, એટલે પછી સારું જ થાય. એમાં વિધિના લેખમાં મેખ મારી શકે તો એ માતા પિતા મારી શકે. એટલે આપ સૌને મારી વિનંતી છે કે બને ત્યાં સુધી માતા પિતાની સેવા કરજો. પણ મારે વાત એ કરવી છે કે સાચો સંત કોને કહેવાય. અને આપણે જે વાત કરવી છે એ મેકડાના ઠાકરની વાત કરવી છે. અને મેકડામાં જે સાવરકુંડલા તાલુકાનું મેકડા નામનું ગામ છે, એ ગામમાં લાલજી મહારાજનું મંદિર છે અને એમના મહંત સર્વપ્રથમ મહંત થયા હોય તો એ વાલારામ બાપા થયા. અને સમસ્ત તળપદા કોળી જ્ઞાતિની આ જગ્યા છે અને આખા ગુજરાતની અંદર માત્ર ને માત્ર આ એક જ જગ્યા છે કે કોળી જ્ઞાતિની. અને એ જ્ઞાતિમાં એ વાલારામ બાપુ બારૈયા શાખના કોળી જ્ઞાતિના હતા અને વાલારામ બાપુના અદ્ભુત પરચાઓ છે. અને લાલજી મહારાજ એટલે કોણ? એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે. લાલજી મહારાજનું જે મંદિર છે એ ત્યાં ભગવાન રામનું પણ મંદિર છે, પણ ભગવાન લાલજી મહારાજની નાની મૂર્તિ છે, બાલ મૂર્તિ છે ભગવાન કૃષ્ણની. ભગવાન કૃષ્ણ એ જ પોતે લાલજી મહારાજ. એટલે ઈ ઠાકર મેકડામાં આવ્યો કઈ રીતે અને એના પરચાઓ શું છે એની જ્યારે આપણે વાત કરવી હોય ત્યારે એ વાલારામ બાપુને વૈરાગ લાગ્યો હશે અને તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર કરતા કરતા એ નાદ લાગી ગયા હોય, એક હાથમાં કડતાલ હોય અને પોતે પ્રભુ ભજન કરતા હોય. એ પ્રભુ ભજન કરતા કરતા સીધો ઠાકરની હારે ભગવાન કૃષ્ણની હારે તાર લાગી જાય. અને એ વાલારામ બાપુને વૈરાગ લાગ્યા પછી મેકડામાં આવે છે. મેકડા ગામે આવી આવી અને ખૂબ બાપા રોકાય છે, ખૂબ ભજન કરે છે. અને પછી પોતે ચાર ધામની યાત્રાએ જાય છે. ચાર ધામની યાત્રાએ ગયા પછી યાત્રા કરતા કરતા એક વખત એવું બન્યું કે સાક્ષાત ભગવાન છે એ કોઈ સાધુના રૂપમાં આવી અને પોતે ભગવાન કૃષ્ણની જે મૂર્તિ હતી, બાલગોપાલની જે મૂર્તિ હતી, એ પોતે પોતાના હાથથી વાલારામ બાપાને આપી અને એટલું કીધું કે જાઓ, આ મૂર્તિને લઈ જાઓ અને તમે જે જગ્યાએ છો એ જગ્યાએ જઈ અને આ મૂર્તિની પ્રતિષ્ઠા કરજો અને તમારે ત્યાં કોઈ દિવસ અન્નની તાણ નહીં આવે, ધનની તાણ નહીં આવે, કોઈ દિવસ આ જગ્યાની અંદર દૂધની તાણ નહીં આવે. અને એ સંતના આશીર્વાદ મળ્યા. પણ લોકવાયકા તો એમ કે છે કે જે સાધુએ વાલારામ બાપુને જે ભગવાન કૃષ્ણની મૂર્તિ આપી હતી, બાલ મૂર્તિ, એ મૂર્તિ આપનાર બીજો કોઈ નહીં પણ સાક્ષાત ભગવાન કૃષ્ણ પોતે હતા. અને કીધું કે જાઓ, આ નાના લાલાની તમે મૂર્તિ લઈ જાઓ. અને લાલાની મૂર્તિને વાલારામ બાપુ છે એ મેકડા ગામમાં જે જગ્યાએ પોતે રહેતા હતા ત્યાં આવી અને પછી ગામ લોકોને વાત કરવી કે બાપા, મારે અહીંયા નાનકડો એવો આશ્રમની શરૂઆત કરવી છે અને આ સાધુએ આપેલી આ લાલજી મહારાજની જે મૂર્તિ છે ને એની મારે પ્રતિષ્ઠા કરવી છે. અને ગામ લોકોએ ખૂબ સાથ આપ્યો બાપુને. સાથ આપ્યા પછી પણ આ તો યુગ યુગનો જૂનો ઓલિયો હતો, ખૂબ ભજન કર્યું છે. ભજન કરતા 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 એમ કહેવાય છે કે બાપુના દર્શને એમ કહેવાય છે કે આજુબાજુના ગામડાના માણસો છે આવવા મળ્યા. ખબર પડવા મળી કે આ કોઈ સામાન્ય સંત નથી, આ તો કોઈ મહાન સંત છે. અને એવો વાલારામ બાપુ પોતે હાથમાં માળા ફરતી હોય ને તો આપણને એમ લાગે કે સાક્ષાત લાલજી મહારાજ છે ને એ એના માળાના મણકે મણકે બેઠા હશે. એવી ભક્તિ ભાઈ, ભક્તિ કે હું ભાવની ભૂખી, યુગો યુગથી વાટ જોતી, પણ જોતા જોતા જડી ગયા મને મહાશાયરના મોતી. ભક્તિને એમ કહેવાય છે કે આનંદ આવ્યો હશે કે વાલારામ જેવો સંત મને પ્રાપ્ત થયો છે. એ ભક્તિને પણ આનંદ આવ્યો હશે. એવી જબરજસ્ત ભક્તિ. અને ભક્તિ કરતા કરતા એક દિવસ વાલારામ બાપાને ગારિયાધાર તાલુકાના પરવડી ગામે જવાનું થયું. પરવડી ગામે ગયા છે બાપુ. ગામ લોકો છે દર્શન કરે છે. એમાં લોકવાયકા એમ કે છે કે એક ઘટના એવી બની કે બધા લાઈનમાં પગે લાગતા હતા અને બાપુ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલે અને સામેનો માણસ પગે લાગીને પણ જય શ્રી કૃષ્ણ બોલે. એમાં એક નાનકડો એવો છોકરો છે એ જઈને પગે લાગે છે અને એ વખતે વાલારામ બાપુએ કીધું કે બોલ બેટા જય શ્રી કૃષ્ણ. પણ એ છોકરો છે એ બોલ્યો નહીં. એટલે કીધું કે બેટા બોલતો ખરો. એટલે પાછળ ઉભેલા વ્યક્તિએ એટલું કીધું કે બાપુ એ નહીં બોલે. જોજો લોકવાયકા આવું કંઈક કહે છે કે આવી ઘટના બનેલી. પાછળ ઉભેલો માણસ એમ કહે છે કે બાપુ એ નહીં બોલે. કે કાં? કે બાપુ એ જન્મથી મૂંગો છે. અને વાલારામ બાપા એમ કહે છે કે અરે ભાઈ આ છોકરો થોડો મૂંગો હોય, કેટલો રૂડો રૂપાળો છે. કે નહીં બાપુ એ જૂનો જન્મથી મૂંગો છે, બોલ્યો જ નથી. અરે કે ભલા માણા બોલવાના નાટક કરીમાં નાટક કરીમાં. વાલારામ બાપુ કહે છે હો, એ છોકરાને એમ કહે છે કે આવા આ મૂંગા રહેવાના નાટક મૂકી દે અને જય શ્રી કૃષ્ણ બોલ. અને એ વખતે એ નાનકડો એવો છોકરો છે, એ જન્મથી જે મૂંગો હતો એ પહેલી વાર એમ કહેવાય છે કે જય શ્રી કૃષ્ણ બોલ્યો. અને માણસ છે એ વખતે ઘણું બધું માણસો હતું, એ બાપાના પગમાં પડ્યું કે મૂંગાને આજ બોલતો કર્યો છે. જે છોકરો જન્મથી મૂંગો હતો એ પહેલો જ શબ્દ જય શ્રી કૃષ્ણ બોલ્યો. અને લોકવાયકા એમ કહે છે કે પછી તો આજુબાજુના ગામડાઓમાં જ્યારે ખબર પડી ત્યારે બાપુના દર્શને એમ કહેવાય છે કે માણસો ખૂબ આવ્યા છે. અને પછી બાપુને એમ કહેવાય છે કે નામ ખૂબ વધ્યું છે ભાઈ, ગામો ગામથી લોકો છે એ બાપાના દર્શન કરવા માટે આવે. એ મેકડા ગામમાં એ મેકડા ગામમાં આજુબાજુના માણસો તો પહેલાં આવતા જ હતા, પણ હવે તો બહુ દૂર દૂરથી પણ માણસો આવવા માંડ્યા. અને એ સાધુની એમ કહેવાય છે કે દુનિયાની અંદર ધીમે ધીમે ડંકો મંડેલો વાગવા ભાઈ હો, એ સાધુડાનો ડંકો વાગવા માંડેલો. અને કારણ કે આ તો જીવતો જાગતો પરચો, હજારો માણસોએ જોયું છે કે પરવડી ગામે એ મૂંગા દીકરાને એમ કહેવાય છે કે બોલતો કર્યો છે. અને પછી તો સમય જાતા એક ઘટના એવી બને છે, બાપા ગીરમાં જાય છે અને ગીર પંથકનું એ વાક્યા નામનું ગામ છે અને એ ગામમાં બાપુ ગયેલા. અને ઘટના એવી બની કે પોતે નાયા અને નાયા પછી જે ભીનું એમ કહેવાય છે કે પોતાની જે પોતળી હતી એ ભીની પોતળીને એક લીમડાનું ઠૂઠું જે હુકાઈ ગયેલું હતું એ સુકાઈ ગયેલા ઠૂઠામાં એમ કહેવાય છે કે પોતાનું જે પોતળી હતી, જે પોતળી વાળતા હતા એ પલળેલી હતી, એ બાંધી દીધી. અને બીજો દિવસ સવાર પડ્યું ને ત્યારે વર્ષોથી સુકાઈ ગયેલું લીમડાનું સુકાઈ ગયેલું એ ઠૂઠું એની અંદરથી એમ કહેવાય છે કે લીલા પાંદડા ઉગ્યા હતા. અને લોકોએ એમ કહેવાય છે કે જય જયકાર એ બાપુનો બોલાવ્યો હતો કે વાલારામ બાપુ એ કોઈ સામાન્ય પુરુષ નથી, આ તો મહાપુરુષ છે. કારણ કે વર્ષોથી હુકાઈ ગયેલું લીમડાનું ઠૂઠું એ લીમડાનું ઠૂઠું એમ કહેવાય છે કે લીલું થયું, એ આજે પણ એ લીમડો છે. એ વાલારામ બાપુનો એ જીવતો જાગતો પરચો. અને દુનિયામાં ડંકા વાગવા માંડ્યા અને મેકડા ધામે પછી તો કાયમને માટે લોકો છે એ આવે, કાયમને માટે એમ કહેવાય છે કે અન્નક્ષેત્ર શરૂ હોય, બાપુ ખૂબ બધાને જમાડે, ગાયોની સેવા કરે, પોતે ગૌશાળા બનાવી ગાયોની સેવા કરે. અને પછી તો સેવકો પણ એટલા બધા આવવા માંડ્યા, પણ બાપુ ખુદ પોતે સેવા કરે અને સેવકો પણ સેવા કરે. એમ કરતા કરતા એક દિવસ એવો પણ બનેલો, લોકવાયકા એમ કે છે કે કડવો લીમડો જે હતો એ લીમડાને પણ બાપુએ મીઠો કર્યો હતો. લીમડાની એક ડાળ હતી એ મીઠી કરી હતી, એ વાલારામ બાપુનો પરચો. અને પછી એક પરચો એવો બન્યો કે મેકડાથી થોડેક આગળ વંડા નામનું ગામ આવે અને વંડાથી તમે થોડાક અંદર ચાલો એટલે વાંસિયાળી નામનું ગામ આવે. અને એ વાંસિયાળી ગામમાં એવી ઘટના બનેલી કે ખારું પાણી છે એ વાલારામ બાપાએ મીઠું કર્યું હતું. અને પછી તો એ ગામના લગભગ બધા જ માણસો છે એ વાલારામ બાપાના ભક્તો થઈ ગયા હતા. અને આજે પણ એ વાંસિયાળી ગામ છે, એ અડધું પોણું ગામ છે, એ ખૂબ મેકડા ધામે આવી અને લાલજી મહારાજના દર્શન કરે અને વાલારામ બાપાને એટલા બધા માને. આવી રીતે બાપુ છે એ ધીમે ધીમે ભક્તિમય જીવન વિતાવતા વિતાવતા પોતાને નિર્વાણ થવાનો સમય આવ્યો. અને નિર્વાણ સમય આવ્યો એ વખતે બાપાએ વાત કરી કે હવે મારે જવાનો સમય થઈ ગયો છે. અને એ વખતે ભક્તોએ કીધું કે બાપુ તમે વહી જશો પછી અમારું કોણ, આ જગ્યાને કોણ સંભાળશે બાપુ? અને એ વખતે વાલારામ બાપુએ એટલું જ કીધું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, હું જઈશ એટલે અહીંયા મહાપુરુષ બીજો આવી જશે, તમારે ચિંતા કરવાની જરૂર નથી, એની રીતે આવશે, કોઈને બોલાવવાની જરૂર નથી. એ શબ્દો થયા અને બાપુ છે એ પછી નિર્વાણ પામે છે. અને એવે વખતે વાંસિયાળી ગામમાં એક ઘટના બનેલી. જ્યારે બાપુને નિર્વાણ થવાનું હતું એવે વખતે એક ઘટના બનેલી કે ઘણા સમયથી એક આહિરનો દીકરો ગેલાબાઈ કરીને નામ, અને ગેલાભાઈને જેલમાં પૂરેલા હતા, ભાવનગરની જેલમાં, અને ફાંસીની સજા મળી. એને ગેલાભાઈને ફાંસીની સજા મળી અને ફાંસીએ જ્યારે ચડાવવાના હતા એ વખતે ગેલાભાઈ છે એ વાલારામ બાપુના પરમ ભક્ત હતા અને એને ત્યાં ઊભા ઊભા એટલું કીધું કે એ વાલારામ બાપ, આજ બચાવી લેજે હો, ફાંસીએ ચડવાનો છું, આજે હમણાં આ ઘડી બે ઘડીમાં મને ફાંસીએ ચડાવી દેવાના છે આ લોકો. પણ બાપુ, હે વાલારામ, હે મેકડાના ઠાકર લાલજી મહારાજ, આજ ફાંસીમાંથી જો મને બચાવી લે ને અને હું જ્યારે જેલમાંથી છૂટો થઈ જાઉં ત્યારે સીધો જ અહીંથી ચાલીને મેકડા આવીશ, પછી હું મારા ઘરે નહીં જાઉં. બસ હું તો એ મેકડાની જગ્યાનો, લાલજી મહારાજનો અને વાલારામ બાપુનો એમ કહેવાય છે કે ટેલીઓ થઈ અને આખી જિંદગી સેવા કરીશ. એટલી જ્યારે પ્રાર્થના કરી અને આ માણસને, ગેલાભાઈ આહિરને ફાંસીએ લઈ જવામાં આવ્યા.
અને માથા ઉપરથી ઠેઠ ગળા સુધી કાળું કપડું પહેરાવવામાં આવ્યું અને ફાંસીની ઉપર જ્યારે લટકાવવાનો સમય થાય એ વખતે ગળામાં ફાંસી નાખી અને અહીંયા તો ભાઈ તુહી ઠાકર તુહી ઠાકર, હે લાલજી મહારાજ, હે વાલારામ, બચાવજે બાપ, આજ બચાવજે, ઈનું ઈ રટન શરૂ હતું ભાઈ. હો ગેલાભાઈ આહિરને ઈનું ઈ રટન શરૂ હતું, હે ઠાકર, હે ઠાકર, હે ઠાકર. અને કવિઓ તો બહુ સરસ વાત લખે છે કે ઠાકર હવે મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી, બાપ અમે કોના ચરણે જાય, તારી સિવાય અમારે બીજું ચરણ કોનું હોય. ઈ જેદી નાભીનો નાદ નીકળ્યો હશે અને ગેલા નામનો આહિર છે એ ફાંસીએ ચડેલો ભાઈઓ, અને ગળામાં જ્યારે ફાંસી નાખી અને સમય થયો એટલે ચીસ દબાવવામાં આવી અને ફાંસી જ્યારે ખેંચાણી ને ત્યારે ફાંસી તૂટી ગઈ હતી. વિચાર તો કરજો, અહીંયા મેકડાનો ઠાકર લાલજી મહારાજ આવી ગયો હશે, એ વાલારામ બાપુ આવી ગયો હશે અને ફાંસી તૂટી ગઈ ભાઈ. સત્ય ઘટના. એ ગેલા આહિરની ફાંસી તૂટી ગઈ એટલે હુકમ કરવામાં આવ્યો કે આજે ફાંસી તૂટી ગઈ એટલે હવે બીજી વાર આપવામાં નહીં આવે, કંઈક તકલીફ હોવી જોઈએ અને હવે બીજી તારીખ આપી દો. અને પાછા જેલમાં પૂર્યા અને તારીખ આપવામાં આવી કે આ તારીખે ફરી વખત તમને ફાંસી આપવામાં આવશે. અને એ જ્યારે તારીખ આવીને ત્યારે તો આ ગેલા આહિરને વિશ્વાસ હતો કે આ વખતે ફાંસી તૂટી જ જવાની છે, કારણ કે મારો મેકડાનો ઠાકર આવી ગયો છે, મારો સંત, મારો ગુરુ વાલારામ બાપુએ અહીંયા પરચો આપી દીધો છે. હવે આ ફાંસી કોઈના બાપની ત્રેવડ નથી કે મને ફાંસી આપી શકે, આ ફાંસી તૂટી જવાની છે. વિશ્વાસ બંધાઈ ગયો ભાઈ. અને વિશ્વાસ હોય તો શું ન થાય? વિશ્વાસ હોય તો ઠાકર આવે, આવે અને આવે. અને એવો જ વિશ્વાસ આ ગેલા આહિરને બંધાઈ ગયેલો. અને એમ કહેવાય છે કે બીજી વાર જ્યારે ફાંસીએ ચડાવવાની તૈયારી કરી, મોઢા ઉપર કાળું કપડું લગાડવામાં આવ્યું અને જ્યારે પાછી સ્વીચ પાડીને ત્યારે એમ કહેવાય છે કે ફરી વખત જ્યારે ફાંસી તૂટી ગઈ ત્યારે ફરી વખત એને નક્કી કર્યું કે હવે આને પાછી બીજી તારીખ આપવામાં આવશે. બીજી વાર ફાંસી તૂટી ગઈ, પાછા જેલમાં પૂરવામાં આવ્યા અને ફરી વખત એનો જ્યારે કેસ હાલ્યો ત્યારે એ ફરી વખત જ્યારે કેસ હાલ્યો ને એ વખતે ગેલાભાઈ આહિર છે ને એ નિર્દોષ છૂટી ગયા હતા. આ આ મેકડાના ઠાકરની તાકાત છે, આ વાલારામ બાપુની તાકાત છે. વિચાર તો કરજો કે ફાંસીની સજાઓ થઈ ગઈ હોય, બબ્બે ફાંસીઓ જેની તૂટી ગઈ હોય, છતાંય ફાંસીની સજા મળ્યા પછી નિર્દોષ છૂટી જાય ઈ એમ કહેવાય છે કે આ ગેલા આહિરની કેવી ભક્તિ હશે અને સામે વાલમરામ બાપુ છે, એ વાલારામ બાપુ એ કેવો મહાન સંત હશે કે ફાંસીને તોડાવી શકે. મેં શરૂઆતમાં વાત કરી એમ કે વિધિના લેખમાં મેખ મારી શકે તો એ સાચો સંત મારી શકે. આજ લેખમાં મેખ મારી ગયો, વિધિના લેખને ઉલટા કરી નાખ્યા ભાઈ. જેનું મોત લખાણેલું હતું એને બબ્બે વખત મોતમાંથી બચાવી લીધો અને નિર્દોષ છોડી દીધો અને જેલની બહાર નીકળી અને પોતે જય વાલમરામ જય વાલારામ જય વાલારામ કરતો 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 જય માલ લાલજી મહારાજ એમ કરતો કરતો એ ઉઘાડા પગે ભાવનગરથી હાલતો થયો અને સીધો જ મેકડા ગામે આવ્યો અને લાલજી મહારાજની જગ્યામાં એમ કહેવાય છે કે ત્યાં ગયો. એ વખતે કીધું કે મારે હવે નક્કી કર્યું છે, મને આ વાલારામ બાપાએ આ ફાંસીમાંથી બચાવ્યો છે, બધી વાત કરી કે હવે મારે અહીંયા ટેલિયો થઈને રહેવું છે, મારે આ જગ્યાની સેવા કરવી છે. ત્યારે લોકોને ખબર પડી કે હમણાં જ આપણા બાપુ વાલારામ જ્યારે એમ કહેવાય છે કે નિર્વાણ થયા ત્યારે એક શબ્દ કીધો તો કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કોઈ પણ માણસ અહીંયા આવી જશે, આ જગ્યાને સંભાળી લેશે, આ જગ્યામાં સેવા કરશે, એ તમારે કોઈને ગોતવા નહીં જવો પડે, સામેથી આવશે. એટલે આ ગેલો આહિર આવ્યો અને એને દીક્ષા આપવામાં આવી. ત્યારે એનું નામ ગેલારામ બાપુ પાડવામાં આવ્યું અને ગેલારામ બાપુએ ખૂબ ભક્તિ કરી, ખૂબ ગાયોની સેવા કરી, ખૂબ લોકોની સેવા કરી અને ટુકડો ત્યાં હરી ટુકડો લોકોને જમાડ્યા, ગરીબોની મદદ કરી, ખૂબ ભક્તિ કરી. પણ એ ગેલારામ બાપુનો પણ એક જબરદસ્ત પરચો છે. પોતે આહિર સમાજમાંથી આવતા હતા એટલે આહિર સમાજને કીધું કે મારે આ ગામ ધુમાડો બંધ કરવો છે, આખા આખા ગામને જમાડવું છે મારે. કે બાપુ રહેવા દ્યો, આ ગામ છે બહુ મોટું અને તમે નાના પડો, તમારી પાસે એટલી બધી ખર્ચી ન હોય અને ગામ તમારાથી જમાડાશે નહીં બાપુ, રસોઈ ઘટશે. કે ભલા માણા મૂંઝાવાનું ન હોય એમ કરી અને થોડુંક પાણી લઈ અને એ ધૂળમાં ચાટી અને એ ધૂળને એમ કહેવાય છે કે ધૂળના લાડવા બનાવી નાખ્યા. એ ધૂળના લાડવા બનાવી અને એક જગ્યાએ ગોઠવી દીધા, થોડાક દસ પંદર લાડવા નાના નાના બનાવી અને ગોઠવી દીધા ને એની ઉપર એમ કહેવાય છે કે અંચલો ઢાંકી દીધો ને કીધું કે હવે કોઈ હવાર સુધી ખોલતા નહીં આ અંચલાને, અને હવારે ગામને આજ આમંત્રણ આપી દો કે હવારે જમવા માટે આવી જાય.
અને આમંત્રણ આપવામાં આવ્યું. અને બીજા દિવસે સવારે જ્યારે એમ કહેવાય છે કે અંસળો ઉઘાડવામાં આવ્યો ત્યારે જે લાડવા દસથી બાર લાડવા હતા અને ધૂળના હતા એ ગામ લોકોએ આહિર સમાજે જોયું હતું. અને એ જ્યારે અંચળો ઉઘાડવામાં આવ્યો ને ત્યારે એમ કહેવાય છે કે આખું ગામ જમી લે છતાંય વધે એટલા લાડવા, અને એ તે ચોખા ઘીના લાડવા હતા. અને ભાઈ ગામે પરચો જોયો અને આખું ગામ તો જમ્યું, પણ આજુબાજુના માણસો બાપુના દર્શન કરવા માટે આવ્યા હતા એ પણ જમ્યા, છતાંય લાડવા વધ્યા હતા. આવો ગેલારામ બાપુનો જબરજસ્ત પરચો છે. અને પછી ગેલારામ બાપુ પોતે ભક્તિ કરતા કરતા નિર્વાણ થયા પછી જેસરની બાજુનું ગામ રાણી ગામ, રાણી ગામના સદર જ્ઞાતિના ભગવાનદાસ બાપુ એ ગાદી ઉપર આવ્યા. એમણે પણ ખૂબ સેવા કરી, ગાયોની સેવા કરી. અને એમ કરતા કરતા એના ગયા પછી પટેલ સમાજના મેકડાજ ગામના આજે હાલમાં સેવાદાસ બાપુ ગાદી તરીકે છે, ગાદીપતિએ છે. અને પછી તો ભાઈ બે હજાર પંદરની સાલ પછી સમૂહ લગ્ન થયા છે અને દિવાળીએ બેસતા વર્ષમાં અન્નકોટ થાય છે, ખૂબ લોકોને જમાડે છે. અને કોળી જ્ઞાતિના સમૂહ લગ્ન પણ દર વર્ષે થાય છે અને ઘણા બધા સમૂહ લગ્ન થયા છે. અને આજે હાલમાં ચાલીસથી પિસ્તાલીસ જેટલી ગાયો છે અને ગાયોની ખૂબ સેવાઓ કરે છે. અને આવો હતો આ મેકડાના ઠાકરનો ઇતિહાસ, વાલારામ બાપાનો ઇતિહાસ. અને એ જગ્યા ઉપર જેટલા જેટલા ગાદીપતિઓ થા, ચોથી પેઢી છે, દરેક સંતોના મહાન પરચાઓ છે. અને એ મેકડા ધામે જઈ એ જગ્યાની મુલાકાત લેજો અને લાલજી મહારાજના દર્શન કરજો કે જે ભગવાન ઠાકરે ખુદ પોતાની જ મૂર્તિ એમ કહેવાય છે કે વાલારામ બાપાને આપી હતી. એ મહાન સંત એવા વાલારામ બાપાને પણ દર્શન કરજો અને એ લાલજી મહારાજના પણ દર્શન કરજો. જય સિયારામ.